રાજકોટના લોટરી બજારમાં આવેલ ફરસાણની દુકાનનું તળિયું બેસી ગયું.
આપણે જે અત્યારે પ્રથમ અમે સ્ટેટમેન્ટ આપ્યું કે આ વોકડા ઉપર છે. હવે જણાઈ રહ્યું છે કે આ જે બાંધકામ છે એ કદાચ જમીન ઉપર જ છે, વોકડા ઉપર નથી. એટલે આપણે આનો ડિટેલ એક ટેકનિકલ, સ્ટ્રક્ચરલ અને જે બી આપણે કરવાનું રહે એ ઇમિડિયેટલી હમણાં આપણે કરી લેશું. હું એ જ કહું છું કે ભયગ્રસ્ત માહોલની કોઈ પેલી આવશ્યકતા નથી.
કારણ કે રોજ 20થી 25 હજાર લોકોની અવર જવર હોય છે શાક માર્કેટ હોવાના કારણે.
આપણે આ વસ્તુ જાણીએ છીએ, પણ ખોટું એક સ્કેર પેદા કરીને આખી બજાર બંધ કરી દેવી એ બી અત્યારે વ્યાજબી નથી લાગી રહ્યું. આપણે સ્ટ્રક્ચરલ માણસને બોલાવી લેશું અને જો જરૂર લાગશે તો આપણે અંતિમ તબક્કામાં બીજા કોઈ નિર્ણય લેશું.
મનપાએ ક્યાંક યોજનાબદ્ધ કાર્યવાહી કરવાની વાત કરી છે, કઈ પ્રકારની યોજના?
હું એ જ કહું છું કે જે વોકડાની નીચેનું જે એનાલિસિસ છે એ ખરેખર કોમ્પ્લેક્સ પ્રક્રિયા છે, એટલી સરળ નથી કે આપણે એક કે બે દિવસમાં કે અઠવાડિયામાં પૂરું કરી શકીએ તેવી સરળ નથી હોતી. દરેક જગ્યાની પરિસ્થિતિ જુદી હોય છે, દરેકનું બાંધકામનો પ્રકાર જુદો હોય છે, દરેક ઉપર જે સ્ટ્રક્ચરનો લોડ હોય છે તે જુદો હોય છે. એટલે આપણે આ તબક્કાવાર આ વસ્તુ કરી રહ્યા છીએ. અત્યારે મારી પાસે ઇમિડિયેટ કોઈ ડેટા નથી, કારણ કે એ અલગ ટીમ કરી રહી છે. રાઈટ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.